Jhalod આમ આદમી પાર્ટી દ્વારા મનરેગા શાખા, નાણાં પંચ અને ટ્રાઇબલના વિકાસના કામોમાં ટકાવારી ચલાવતા હોવાના આક્ષેપ કરાયા. zalod આમ આદમી પાર્ટી દ્વારા zalod તાલુકા પંચાયત ખાતે એક લેખિત આવેદનપત્ર આપતા ટીડીઓ ગઢવીને જાણ કરી હતી કે zalod તાલુકાના હાલ મનરેગા શાખા, નાણાં પંચ, ટ્રાઇબલના વિકાસના કામો માટે લાભાર્થીઓ અને સરપંચ પાસેથી નાણાં પંચના ગ્રાન્ટમાં અલગ અલગ વિભાગના કામો માટે અમુક ચોક્કસ પ્રકારની અધિકારીઓ દ્વારા ટકાવારી લઈ કામોની મંજૂરી આપવામાં અને બિલો મંજૂર કરવામાં આવે છે. અને ગત વર્ષે મનરેગા શાખાના ઉચ્ચ અધિકારીઓને લાંચ રૂશ્વતમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝાલોદમાં ધરપકડ કરવામાં આવી હતી, છતાં આજે ભ્રષ્ટાચારના નામે zalod તાલુકો મોખરે જઈ રહેલો છે. આવું લેખિત આવેદનપત્ર zalod આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા આપવામાં આવ્યું હતું અને લેખિતમાં કહ્યું હતું કે આવી ટકાવારી લેતા અધિકારીઓને તાત્કાલિક રોકવામાં આવે અથવા તેમની બદલી કરવામાં આવે અને જો ટૂંકમાં આવા ટકાવારી લેતા અધિકારીઓને રોકવામાં નહીં આવે તો પુરાવા પણ આમ આદમી પાર્ટી આપવા તૈયાર છે તેવું લેખિત આપી આ વિષય પર ઠોસ પગલાં લેવા માંગ કરી હતી. Reporter Pankaj Pandit, Gujarat crime news, Jhalod.
જી.
આજ રોજ zalod આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપી અને zalod તાલુકામાં થતો ભ્રષ્ટાચાર રોકવા માટે એક રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરી રહ્યા છે. zalod તાલુકાની અંદર મનરેગા શાખા, નાણાં પંચ કે ટ્રાઇબલના વિકાસના કામોના નામે જે તે અધિકારીઓ લાંચ રૂશ્વત, ટકાવારી, અમુક ચોક્કસ પ્રકારની ટકાવારી લીધા વગર કામોની મંજૂરી નથી આપતા અને મનરેગાના શાખાને હેઠળ પણ કેટલોક મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ લાભાર્થીઓ દ્વારા અમને જાણવા મળેલ છે. અત્યારે સાહેબશ્રીને અમે રજૂઆત કરીએ છીએ, આ ટૂંક જ સમયની અંદર આ જે ભ્રષ્ટાચાર, આ જે ટકાવારી જે લેવામાં આવે છે, આ ટકાવારી જો બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે અથવા તો આ જો સતત આ રીતની પ્રોસિજર લેશે ત્યારે તાળાબંધી કરી પણ કરવા માટે પણ અમે મજબૂર ના થવું પડે એના માટે આજે જાણ કરી રહ્યા છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, zalod આમ આદમી પાર્ટી પ્રમુખ.